વાહ, આ Gujarati thali છે અને આજનું આ મેન્યુ છે. વર્ણીરાજ રેસ્ટોરન્ટમાં આપણે આવી ગયા છીએ. અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. ગુજરાતી ફૂડનું પાર્સલ પણ મળી જશે અને પંજાબી ફૂડનું પાર્સલ પણ મળી જશે. વર્ષોનો અનુભવી છે વર્ણીરાજ રેસ્ટોરન્ટની. આ એમ્બિયન્સ જોઈ લો એકવાર, તમે બેસીને પણ આ ફૂડની મજા માણી શકો. તો મિત્રો, આ એકસો ત્રીસ રૂપિયાની Gujarati thali છે પાર્સલ. તમે અહીંયાથી કલેક્ટ કરી શકો છો અને આખા કતારગામ વિસ્તારમાં હોમ ડિલિવરી અથવા ઓફિસ પર ડિલિવરી આપવામાં આવશે. કોઈ જાતનો ચાર્જ લેવામાં નહીં આવે. આ પ્લેટની અંદર એકસો ત્રીસ રૂપિયામાં કઈ કઈ વસ્તુઓ આવે તો ભાઈ વાત કરી દો, ત્રણ સ્વામિનારાયણ રોટલી આવશે, ગુજરાતી દાળ ભાત, છોલે સબ્જી અને આ છે ઊંધિયું શાક અને એક છે આ મસાલા છાશ અને પિકલ્સ. આટલી વસ્તુ એકસો ત્રીસ રૂપિયામાં તમે અહીંયાથી પણ લઈ જાઓ અથવા તમારા ઘર અથવા ઓફિસ પર ફ્રી હોમ ડિલિવરી મળશે. અને સારામાં સારી ક્વોલિટી હું તમને બતાવું, જુઓ તમે આ સબ્જી તમે જુઓ, છોલે સબ્જી, વાહ, જુઓ તમે એકદમ રગડા જેવા છોલે સબ્જી છે આ. હવે અહીંયાનું આપણે આ ઊંધિયું શાક જોઈએ. જુઓ તમે, ઘણા બધા શાકભાજીથી ઊંધિયું એટલે બધા મિક્સ શાકભાજી તમે જોઈ શકો છો આની અંદર કે કેટલા મિક્સ વેજીટેબલથી શાકભાજીથી બનેલું આ ઊંધિયું. અને આ ગુજરાતી દાળ જુઓ તમે, એવું નથી કે આ ખાલી પાણીવાળી છે. જુઓ તમે, ઘાટી રગડા જેવી આ ગુજરાતી દાળ અને ભાત જુઓ તમે, છૂટા એકદમ મોટા મોટા જે ચોખાના દાણા છે એનાથી બનેલા છે. મિત્રો, વર્ણીરાજ રેસ્ટોરન્ટની અંદર પંજાબી ફિક્સ થાળીની કિંમત છે એકસો ને એંસી રૂપિયા. એકસો એંસી રૂપિયામાં તમને કઈ કઈ વસ્તુ મળે કે ભાઈ તમને બે શાક મળશે. આજે છે પનીર તુફાની અને મિક્સ વેજ, આ બે શાક અહીંયા અવેલેબલ છે. દાલ ફ્રાય, જીરા રાઈસ, પિકલ્સ, ત્રણ સ્વામિનારાયણ રોટલી, પાપડ, ગુલાબજામુન અને છાશ. આટલી વસ્તુ થાળીમાં છે. આની ક્વોલિટી કેવી છે એ પણ તમને બતાવું. જો તમે, પનીર તુફાની છે, નામ પ્રમાણે પનીર અંદર એડ છે. મિત્રો, આ મિક્સ વેજ સબ્જી જુઓ તમે, ઘણા બધા શાકભાજીની આ મિક્સ વેજ સબ્જી. દાલ ફ્રાય જુઓ, એકદમ મસ્ત સારી રીતે તડકો લગાવીને બનાવી છે. તો મિત્રો, વર્ણીરાજ રેસ્ટોરન્ટની અંદર એકસો પચાસ રૂપિયાની આ Gujarati thali છે. એકસો પચાસ રૂપિયાની આ ફિક્સ ગુજરાતી થાળીમાં કઈ કઈ વેરાયટી આવશે તો ભાઈ અહીંયા બે શાક મળશે. આજના મેનુમાં છોલે સબ્જી છે અને છે ઊંધિયું શાક, ગુજરાતી દાળ ભાત, ગુલાબજામુન સ્વીટમાં, પાપડ, ત્રણ સ્વામિનારાયણ રોટલી, પિકલ્સ, છાશ અને જે આ કાંદાનું સલાડ છે, સાથે લીંબુની ચીર છે. આટલી વસ્તુ તમે અહીંયા બેઠા બેઠા આનંદ માણી શકો છો. આની કિંમત છે એકસો પચાસ રૂપિયા. હવે આજે મેનુમાં ઊંધિયું શાક અને છોલે સબ્જી છે, એના ઓપ્શનમાં સપોઝ તમને એ પસંદ નથી તો બીજા કોઈ શાક તમે અહીંયા મંગાવી શકો છો, પણ એ ઓપ્શનમાં અવેલેબલ હશે તો તમને ચોક્કસથી મળશે. આ બંને શાકના ઓપ્શનમાં બીજા બે ઓપ્શન તમને મળી શકે છે. એકસો પચાસ રૂપિયાની આની કિંમત છે. હવે ક્વોલિટી કેવી છે એ પણ હું તમને બતાવું. તો મિત્રો, અહીંયા ઊંધિયું શાક તમને ત્રણસો ને પાસઠ દિવસ મળી જવાનું છે. ગુજરાતી શાકની અંદર આલાકાર્ટ મેનુ પણ છે. તમે તમારી રીતે અહીંયા આવીને શાકના ઓર્ડર પણ આવી શકો છો, ડાઇન ઇન, અને તમે અહીંયાથી પાર્સલ પણ લઈ શકો છો. સેમ પંજાબીમાં પણ તમને અહીંયા આલાકાર્ટ મેનુ પણ આપે છે. ફિક્સ થાળી પણ છે. તમે અહીંયા આવીને તમારી રીતે તમારે ફિક્સ થાળી ના ખાવી હોય ને અલગ અલગ શાક બનાવડાવીને એન્જોય કરવા હોય તો પણ તમે કરી શકો છો. પરિવાર મિત્રો સાથે આવીને ખવાય ને એવી જગ્યા છે. અને ખાસ તમારા ગેટ ટુગેધર હોય, તમારા ફંક્શન હોય, ઇવન તમારે બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવી હોય તો પ્રસંગોપાત તમારે સારામાં સારી અહીંયા સ્પેસ છે કે જ્યાં તમે આવીને અહીંયાનું ફૂડ તમારા પરિવાર, તમારા સ્નેહીજન, તમારા મિત્રો સાથે તમે એન્જોય કરી શકો છો. લિસ્ટ ઓફ ઘણું મોટું મેનુ છે. ઘણા બધા શાક અહીંયા મળે છે, ઘણા બધા ફૂડ અહીંયા મળે છે અને ઓવરઓલ ક્વોલિટી સારી રીતે મેન્ટેન કરી છે. ઘણી જૂની જગ્યા છે અને ક્વોલિટી અને ટેસ્ટ એણે એવો ને એવો જાળવી રાખ્યો છે. તો ચોક્કસથી આ જગ્યાની મુલાકાત કરજો. હા, જુઓ, છોલે સબ્જીની હું તમને ક્વોલિટી બતાવી દઉં. આની ગ્રેવી પણ એટલી જોરદાર લાગે છે ને, આમ જુઓ તમે મિત્રો, આ ઊંધિયું શાક છે. જુઓ તમે, પ્રોપર આ ચણાની લોટની જે ગોળીઓ એડ કરી છે અને મિક્સ જે શાકભાજી છે. ગુજરાતી દાળ, વાહ, એક નંબર. અને અહીંયાના રાઈસ પણ તમે જુઓ, મોટા મોટા ચોખાના દાણાથી બનાવેલા રાઈસ ને ગુલાબજાંબુ અને ત્રણ સ્વામિનારાયણ રોટલી છાશ સાથે આપી દીધી છે. તો મિત્રો, આ મસ્ત મજાની આપણે Punjabi thali ટ્રાય કરીએ છે. શાક એક વખત આપણે ચાખી લઈએ કેવું છે. એક નંબર. પહેલાં બાઇટ ઉપર જ એમ થાય કે શાક જોરદાર બન્યું છે અને સ્વાદને પણ સારી રીતે બેલેન્સ કર્યો છે. ગ્રેવી પોતાનો અલગથી સ્વાદ આપે છે, એ જે મને આ ખાસિયત લાગી છે. પનીર તુફાની નામ પ્રમાણે શાકને ખરેખર સજાવી દીધું છે અહીંયા. મિત્રો, અહીંયાની મેઇન હાઇલાઇટ કહી દઉં ને તો ગુજરાતી શાક અહીંયા મોટે ભાગે ગરમ મસાલા વગર બને છે. દરેક શાક મિનરલ વોટરમાં રેડી કરવામાં આવે છે. અમૂલનું ચીઝ, પનીર, બટર આ બધી વસ્તુ વાપરવામાં આવે છે. એ અહીંયાની main highlight, main key point છે. એટલે પ્રાઇઝની દ્રષ્ટિએ તમે કમ્પેર કરો તો મારી દ્રષ્ટિએ આ ખૂબ જ વર્થ કહી શકાય. જે રીતે એના ક્વોલિટી સાથે, સ્ટાન્ડર્ડ સાથે જે બાંધછોડ નથી કરી, તો પ્રાઇઝની સાથે પરફેક્ટ બેસે છે થાળી, એવું મારું માનવું છે. બાકી તમારો એક્સપિરિયન્સ અહીંયા કેવો રહી એ કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.
મિત્રો, શ્રાદ્ધના દિવસો ચાલી રહ્યા છે. તમારે જો ઘરે બલ્કમાં ચૂરમાના લાડુ જો બનાવડાવવા હોય તો વર્ણીરાજ રેસ્ટોરન્ટમાંથી આવા સુંદર મજાના ટેસ્ટી ચૂરમાના લાડુ બનાવી આપવામાં આવશે. સારી ક્વોલિટીના છે. તો ઘરે આપણે મહેમાનને બોલાવતા હોઈએ છીએ, બ્રાહ્મણોને જમાડતા હોઈએ છીએ, ત્યારે તમે આ ચૂરમાના લાડુ અહીંયા બલ્કમાં બનાવડાવી શકો છો અને અહીંયાથી કલેક્ટ કરી શકો છો. તો મિત્રો, આપણે એડ્રેસની વાત કરી દઈએ. કિરણ હોસ્પિટલથી આગળ આશ્રમ રોડ તરફ તમે જશો તો તમને સુંદર મજાનું વર્ણીરાજ રેસ્ટોરન્ટ જોવા મળી જશે. સ્ક્રીન ઉપર અમે નંબર આપ્યો છે, મંગાવી લેજો.